તો સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં મુસ્લિમ સમાજ દ્વારા વકફ બોર્ડ બિલ વિરુદ્ધમાં તથા UCC સમાન કાયદા વિરુદ્ધમાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે આજે થાનગઢ મુસ્લિમ સમાજ દ્વારા વકફ બોર્ડ બિલની વિરુદ્ધમાં તથા UCCની વિરુદ્ધમાં ફિરોજ કાકડિયા તથા ઉસ્માન પરાસરની આગેવાનીમાં મામલતદાર કચેરી ખાતે 30થી 35 જેટલા મુસ્લિમ સમુદાયના લોકો એકત્રિત થઈ આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા. ત્યારે જરૂરી પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો.
જે ભારત સરકાર દ્વારા 2025નો એક્ટ વકફ બિલમાં સુધારો કરવા માગે છે તેનો અમે સખત વિરોધ કરી છે. તે કાયદો અમને અનુરૂપ ન હોય, જેના વિરોધમાં આજરોજ અમે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. નંબર 2 કે જે રાજ્ય સરકાર હાલ UCCનો સમાન સિવિલ કોડનો કાયદો લાવી રહ્યા માટે મંજૂરી માટે પ્રક્રિયા કરી રહ્યા છીએ, જે સિવિલ કોડનો કાયદાનો પણ અમારે સખત વિરોધ હોય, જે આજરોજ અમે મામલતદાર સાહેબશ્રીને થાનગઢ સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આપના પ્રેસના માધ્યમથી સરકારશ્રીને અમે જણાવવા માગીએ છીએ કે આ કાયદો અમારા વિરોધ છે અને આ કાયદો વર્ષોથી આમ નામ ચાલી રહ્યો છે, એ બરોબર છે. અને જે આ કલમોને આધીન નથી, જે કાયદો અમારા ધર્મને આધીન હોય, જે કાયદો અમને માન્ય રહે એવી સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે. અને અમારી રજૂઆત સાંભળે અને આ કાયદો જે જૂનો છે એ બરોબર છે તેમ રાખે, કોઈ નવા સુધારા.